પહેલા અવતારે ભગવાન સનકાદિક થયા છે. સનક, સનંદન, સનાતન અને સનત કુમાર. બોલીએ ચારો ભૈયા કી. દ્વિતીયમ તુ ભવાયાસ્ય રસાતલગતામ મહિમ. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
બીજા અવતારે આદિનારાયણ ભગવાન બ્રહ્માજીના ડાબા નસકોરામાંથી એક નાનકડો જીવ બહાર પડ્યો છે. જોત જોતામાં વિશાળ થયો છે. આખા શરીર ઉપર કાળા વાળ સૂળ જેવા છે. ગામઠી ભાષામાં ભૂંડ, એનાથી ડુક્કર, ઉપર સુવર, પણ આ આદિનારાયણ છે એટલે બોલીએ વરાહ નારાયણ ભગવાન કી. બીજા અવતારે ભગવાન નારદજી થયા છે. સંક્ષિપ્તમાં નારદજીની કથા. દાસી પુત્ર, સંતોનો સંગ, ચતુર્માસ ગાળવા આવેલા સંતોની દ્રષ્ટિ પડી છે, કૃપા થઈ, ભક્તિ માર્ગમાં નેડો લાગ્યો. માં છે, નારદજી વિચારે છે ક્યારે મરે. એક દિવસના સમયે સવારે વાસીદું કરતા માને સર્પદંશ થયો છે, માં મૃત્યુ પામી છે. નારદજી રાજી થયા, દાહ સંસ્કાર કરી અને એ ચતુર્માસ ગાળવા આવેલા સંતો જે દિશામાં ગયા છે એ દિશા તરફ નારદજીએ દોટ મૂકી છે. સંતો જડ્યા નથી પણ ભગવાન જડ્યો છે. એક ઝલક આપીને ભગવાન જતો રહ્યો. અને પછી આકાશવાણી થઈ છે, આ જન્મમાં હજી તું કાચો છે, મારું ભજન કર, આવતા જન્મની અંદર હું તને મારી પાસે બોલાવી લઈશ. એવા નારદજી કૃષ્ણ કનૈયા.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
ચોથા અવતારે ભગવાન નરનારાયણ દેવ કી. કોણ છે ખબર છે? આ નરનારાયણ કોણ છે ખબર છે? શાસ્ત્રો વાંચવા, શાસ્ત્રોને જોવા, નાનામાં નાની વિગત આપેલી છે. આર્યાવર્તના ઇતિહાસને તપાસો ને એટલે આપણે એશિયામાં નથી રહેતા, એશિયા ખંડ નથી આપણો. આપણા ખંડનું નામ છે અજનાભ. અજ એટલે બ્રહ્મા અને નાભ એટલે નાભીમાંથી. કોણ? ભગવાન નારાયણની નાભીમાંથી જે કમળ ઉત્પન્ન થયું એમાં બ્રહ્માજી પ્રગટ્યા, એવો આ ખંડ અજનાભ ખંડના ઈષ્ટદેવ બદ્રિકાશ્રમની અંદર બિરાજે છે. અને હાલ આપણા આખા ભારતના નહીં, એશિયા ખંડના ઈષ્ટદેવ બોલીએ નરનારાયણ ભગવાન
કી જય.
ભગવાન કપિલદેવ જન્મ્યા છે અને માતા દેવહૂતિને ભગવાન પરખ ઉપદેશ આપી અને મોક્ષ અપાવ્યો છે. કર્દમ મહર્ષિને પણ જ્ઞાન આપ્યું છે, કારણ કે ભગવાનનો પાંચમો અવતાર છે. બોલીએ કપિલ નારાયણ ભગવાન કી છઠ્ઠા અવતારે ભગવાન દત્તાત્રેય થયા છે.
જય.
24 ગુરુઓ કર્યા છે, 24 નહીં, આ જગતમાં જેટલી જીવ જંતીઓને પ્રકૃતિ છે ને, દત્તાત્રેય સર્વને પોતાના ગુરુ કર્યા છે. જ્યાંથી જે પણ શીખવા મળે એને પોતાનો ગુરુ બનાવવો. કહેવા એમ માગે છે કે ગમે ત્યાં નમશો ને તો કંઈક મળશે, હાથ ફેલાવશો તો કંઈક મળશે, સીધો રાખશો, અકડ રાખશો તો ખોશો.
હરિ શરણમ
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ.
સાતમા અવતારે ભગવાન યજ્ઞ નારાયણ પ્રગટ થયા છે, કૃષ્ણ કનૈયા.
લાલ કી જય. હરિ શરણ.
આઠમા અવતારે ભગવાન વૃષભદેવજી. યજ્ઞ નારાયણની કથા આવશે, વૃષભદેવજીને કહી દઉં. જૈનોના પ્રથમ તીર્થંકર અહીંથી જ છે બાપ બધુંય.
એ જ વૃષભદેવજી આ જે જૈનોના પહેલા તીર્થંકર છે, એ જ વૃષભદેવજી આ. બોલીએ વૃષભદેવ ભગવાન કી
જય. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ
નવમા અવતારે ભગવાન પૃથુ બન્યા છે, જેણે ખેતી કરતા શીખવાડ્યું. બીજ આમ વવાય, આવી રીતે પાણી પીવડાવાય, આવી રીતે પાળો બંધાય, આવી રીતે એનું જતન કરાય, આવી રીતે નિંદાય, આવી રીતે હળહંકાય, આટલું પાણી ખપે. ક્યારેક ક્યારેક પાણી વધી ગયું હોય તો પાળો તોડવોય પડે હો, નહીતર પાકને નુકસાન પહોંચાડે. એમ ખેતી કરવાનું જે વિજ્ઞાન જેણે આપ્યું એવા પૃથુનારાયણ ભગવાન કી.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ
દસમા અવતારે ભગવાન મત્સ્ય થયા છે. આત્યંતિક પ્રલય થયો. પ્રિયવ્રત નામના રાજાને, મનુ મહારાજને આકાશવાણીથી જાણ થઈ. સૃષ્ટિ ઉપરના બ્રહ્માંડના જેટલા પણ બીજો હતા એ બધાય બીજોને, સાથે સાત મહર્ષિઓને, અનેક પ્રકારના જીવોને અને પુસ્તકોને એક મોટું વહાણ ભરી અને એમાં સાચવવાનો આદેશ થયો. એ વહાણને જ્યાં સુધી પ્રલય ન પત્યો ત્યાં સુધી જેણે એ જળના પ્રવાહની અંદર ફરતું રાખ્યું અને તરતું રાખ્યું. આજ આપણે જે કંઈ પણ ભોગવી રહ્યા છીએ, જે કંઈ પણ પ્રાપ્ત કરી રહ્યા છીએ, એ બધી મત્સ્યનારાયણની કૃપા છે. એ મોટા માછલાના અવતારે ભગવાન આવ્યા અને જહાજને પકડી રાખ્યું છે અને બધું આપણા સુધી પહોંચાડ્યું છે. બોલીએ મત્સ્યનારાયણ ભગવાન કી.
જય. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ
એવી જ રીતે દેવતાઓને મદદ કરી. અમૃતનો કુંભ નીકળ્યો એવા 14 રત્નોને બહાર કઢાવવા માટે થઈ અને ભગવાન મેરુની નીચે, મંદરાચળની નીચે મોટા પર્વતને સમુદ્રની મહી ન ચાલ્યો જાય સ્થિર રાખવા માટે થઈ અને કાચબો બન્યા છે. બોલીએ કમઠ નારાયણ ભગવાન.
કી જય.
હરિ શરણમ હરિ શરણમ હરિ
તાળી. 12મા અવતારે ભગવાન ધન્વંતરી એ જ સમુદ્રમાંથી જે કુંભ લઈને આવ્યા હતા એ ધન્વંતરી. વળી પાછો આપણને આયુર્વેદ આપ્યો અને એ આયુર્વેદને ભણ્યા કોણ? અશ્વિની કુમારો.
હરિ શરણમ
તમારી તાળી જેવી રીતે પડશે એવી રીતે કથા થશે, નહીતર હું ઊભો રહી જઈશ.
શરણમ હરિ શરણમ હરિ શરણમ
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
બોલીએ ધન્વંતરી ભગવાન કી. 14મા અવતારે ભગવાન બ્રહ્માજીએ આપેલા હિરણ્યકશ્યપુના વરદાનને સાચું પાડવા માટે થઈને પોતાના ભક્ત પ્રહલાદની રક્ષા કરવા માટે થઈ થાંભલો ફાડી અડધો નર અડધો સિંહ હુંકાર કરતા ભગવાન પ્રગટ થયા છે. નૃસિંહ ભગવાન કી.
શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
15મા અવતારે નાનું બાળક હાથમાં છત્રી, બીજા હાથમાં કમંડળ, જનોઈને ધારણ કરી છે. કપાળમાં ભસ્મનું તિલક, ત્રિપુંડને ધારણ કર્યું, રુદ્રાક્ષની માળા પહેરી છે. નાની નાની પાવડીઓ, મોટું પેટ, જોત જોતામાં વિરાટ થયા છે. બોલીએ વામન ભગવાન
કી જય. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
16મા અવતારે ભગવાન હાથમાં પરશીને ધારણ કરી અડધા ક્ષત્રિય અને અડધા બ્રાહ્મણ પિતાની આજ્ઞાને પાળવા માટે થઈ અને માતાના મસ્તકને કાપી નાખ્યું. વળી પાછું પિતાએ રાજી થઈને કીધું કે શું કરવું, શું આપવું, માગ. એટલે કીધું કે મારી માને જીવતી કરો. ક્રોધ જેના મસ્તિષ્ક ઉપર સદાયને માટે 21 વખત આ પૃથ્વીને દુષ્ટ પ્રજા ઉપર અત્યાચાર કરનારા જે રાજાઓ હતા એવા ક્ષત્રિયોને 21 વખત આ પૃથ્વીને નક્ષત્રિય કરી નાખી છે.
રામ ભગવાન કી જય.
પરશુરામ ભગવાન.
હરિ શરણમ હરિ શરણમ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
17મા અવતારે ભગવાન વેદ વ્યાસ થઈને આવ્યા છે. અને વ્યાસ એટલે વિસ્તાર. એક જ વેદ ઋગ્વેદ, સ્વયં નારાયણ એના ચાર વિભાગ કર્યા: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. એને વળી પાછા ઉપવેદ બનાવ્યા. બ્રહ્માજી દ્વારા મળેલા ચાર શ્લોકોને 18,000 શ્લોકો બનાવીને આપણા સુધી પહોંચાડ્યા. વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ. કાલે પણ કહ્યું હતું ને આજે પણ કહું છું, આ જે કંઈ પણ બોલાઈ રહ્યું છે બધું વ્યાસજીનું એઠું છે. અને આ ઠાકોરજી બોલાવે છે, ઠાકોરજી ગવડાવે છે. ગાવું એને, બોલવું એને, કહેવું એને, સાંભળવું એને. આ તો એક લીલા માત્ર છે કે કોણ આવશે અને કોણ બેસશે, કોણ સાંભળશે ને કોણ ગાશે. બાકી સાંભળવા વાળો ઈ, કહેવા વાળો ઈ, બોલવા વાળો પણ ઈ. બોલીએ વ્યાસ નારાયણ ભગવાન કી.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
અને 18મા અવતારે હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 અનેક રાક્ષસોનો સંહાર કરવા માટે ત્રેતાયુગની અંદર દશરથના ઘરે બોલીએ ભગવાન રામચંદ્ર કી. હરિ શરણમ હરિ શરણમ.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
19મા અવતારે અનંતની અંદર પડેલો પાતાળના જળના અને સ્થળના પડળોને ચીરતો નારાયણ જેની પથારી કરે, મહાદેવ જેને ગળામાં ધારણ કરે, એવો શેષાવતાર ફૂટકારતો હળધર બળદેવ ભગવાન કી.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
20મા અવતારે મથુરાની જેલમાં રાત્રિના 12 વાગે આવી જ રીતે કાલે આવશે. આ જગતને દુષ્ટોના કષ્ટમાંથી, પીડામાંથી છોડાવવા માટે થઈ અને શ્રી ઠાકોરજી વૈકુંઠાધિપતિ આદિ નારાયણ 64 કળાઓની સાથે પૂર્ણ અવતારે, પૂર્ણ અવતારી વસુદેવ અને દેવકીના ઘરે 20મા અવતારે હો પ્રગટ થયા છે પ્રભુ ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે. બોલ કૃષ્ણ કનૈયા
લાલ કી જય. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
21મા અવતારે ભગવાન બુદ્ધ. જે સમયે અધર્મ વ્યાપ્ત થયો છે, હિંસાનું પ્રમાણ વધ્યું છે, આખો સમાજ એક અલગ દિશા કે જે દિશા પરમાત્માની રચેલી નથી એવા અધર્મની અંદર, એવા અજ્ઞાનમય અંધકારની અંદર ચાલ્યો ગયો છે, ત્યારે એક બૌદ્ધ પ્રગટ થયો છે જેણે દીપક પ્રજ્વલિત કર્યો છે અને પોતાના બુદ્ધિ અને ચાતુર્યથી અહિંસાના માર્ગથી જીવમાં વળી પાછી એ ચેતના ધર્મના માર્ગે ચલાવવાની જે અવતાર લઈને આવ્યો છે. બોલીએ બુદ્ધ નારાયણ ભગવાન
કી જય. હરિ શરણમ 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 હરિ શરણમ.
કોક કહે છે થઈ ગયો, કોક કહે છે થશે, કોક કહે છે છેલ્લે થશે, કોક કહે છે મધ્યમાં થશે, પણ શું થશે એ તો કહો, શું થશે? અથા સૌ યુગ સંધ્યાયામ દસ્યુ પ્રાયેષુ રાજસુ જનિતા વિષ્ણુ યશસો નામના કલ્કીર જગતપતિ.
કહું, ગુજરાતીમાં કહું, અથાસો યુગ સંધ્યાયામ, 4,32,000 વર્ષનો આ કળિયુગ, એની સંધ્યા એટલે છેલ્લે અંતમાં કળિયુગ પૂરો થવા આવે ત્યારે દસ્યુ, ચોર, લૂંટારાઓ, પ્રાયેશુ રાજસુ, રાજનીતિમાં કંઈ લેવા જેવું નહીં હોય એટલે રાજાઓને પણ પકડી પકડીને ખદેડવા માટે થઈ. બાકી ચૂંટણી નજીક આવે છે, બહુ બોલાય નહીં, પણ સાચું આ જ છે.
હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ.
જનિતા વિષ્ણુ યશસો, દક્ષિણ ભારતની અંદર વિષ્ણુ યશ નામના બ્રાહ્મણના ઘરે ભગવાન ઘોડા ઉપર, મને લાગે છે કે કાં મર્સિડીઝ હશે, કાં બીજી કઈ ગાડી આવે, BMW. આ બધી ગાડીઓ તો હવે એટલી બધી એની વેલ્યુ રહી નથી. બાટ એસ્ટન માર્ટિન લઈને આવશે ભગવાન. 16 કરોડથી આની શરૂઆત થઈ છે આ ગાડીની. મેં સાંભળ્યું છે, જોઈ નથી. આમાં ભગવાનને ઘોડા ઉપર બેસાડ્યા છે, પણ એ વખતે તો વિજ્ઞાન કેટલે પહોંચ્યું હશે, એટલે એસ્ટન માર્ટિન લઈને ભગવાન આવવાના, એમાંય ટોપ મોડલ. ઉડાડવી હોય ત્યારે ઉડે, બેહાડવી હોય ત્યારે બેહે, બધી વ્યવસ્થા એમાં. પણ બોલીએ કલ્કી નારાયણ ભગવાન કી જય. 22મા અવતારે, 23મા અવતારે હંસા અવતાર, એકાદશ સ્કંદની અંદર કથા આવશે. અને 24મા અવતારે હયગ્રીવ ભગવાન કી જય. એ પૂરું નથી થતું. મહારાજ, તમે 24 અવતાર કીધા, વાત સાચી, પણ આમાં અષ્ટમ સ્કંદની કથા છે. ગજેન્દ્રનો મોક્ષ કરવા માટે પણ ભગવાન અવતારને ધારણ કરીને આવ્યા હતા, તો એ 25મો શ્રી હરિ. બોલીએ શ્રી હરિનારાયણ ભગવાન કી. એમ નહીં મહારાજ, ધ્રુવજીને દર્શન દેવા માટે પણ બદ્રીવનની અંદર ભગવાન, મધુવનમાં ભગવાન પધાર્યા હતા, એ પણ શ્રી હરિ. એમ 25 અને 26. અને એટલા માટે અધ્યાયના અંતમાં એક શ્લોક ઉમેર્યો છે. વ્યાસજી કહે છે, અવતારા હ્યસંખ્યેયા. એવું ન માનવું કે ભગવાનના 24 જ અવતાર થયા છે, અવતાર તો અસંખ્ય થયા છે. સત્વ નિધેર દ્વિજા, યથા વિદાની સકુલ્યા સરસસ્યુ સહસ્રસઃ. કહે છે ભગવાનના હજારો કરતા પણ વધારે અવતારો થયા છે અને એટલા માટે એના એટલા બધા નામ છે. જ્યારે જ્યારે જ્યાં જેણે જેણે જેવા રૂપે જેવા સ્વરૂપે જેમ જે પરિસ્થિતિમાં યાદ કર્યો ત્યારે ત્યારે તે તે સ્વરૂપે તેવો તેવો થઈ અને ભગવાન સર્વની પાસે આવ્યો છે. કૃષ્ણ કનૈયા.